નમસ્તે મિત્રો, દીર્ઘ એજ્યુકેશનલ ક્લાસિક ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. બદમાશ. આ ગાડીના પેંડાએ પહેલું ચક્કર ફરી લીધું હતું. રામલાલભાઈએ બારણું ખોલી પત્નીને છેલ્લા ડબ્બામાં હડસેલી તેટલામાં તો પેંડા ગૂંજવા લાગ્યા. ત્રણ બાળકોને તેમજ ટ્રંક પોટલાને તો રામલાલે બારીમાંથી જ અંદર ફગાવ્યા. રૂક્ષ્મણીએ એ પછડાટમાં ઊઠી પેટી તથા બાબો સાંભળ્યા નહીં ત્યાં તો ટ્રેન સ્ટેશન યાર્ડને લાંઘી ગઈ. ખાલી પડેલા પ્લેટફોર્મ પર જે કોઈ આ દ્રશ્યના સાક્ષીઓ હતા તેમણે રામલાલના માથા પર તડાપીટ વરસાવી. સાબ લોકના પોરિયા થઈ ગયા બધા, પંક્ચુઅલ ટાઈમ પર જ આવનારા, ને પછી બેરું કોને ભળાવે છે તેનો એ વિચાર ન કરે. આ વાક્યે રામલાલને ચમકાવ્યો. ડબ્બામાં કોણ હતું? પોતે કોને ભલામણ કરી હતી? યાદદાસ્તને નીચોવી જોઈ. એના નાકને દેશી બીડીના ગોટે ગોટ ધુમાડાની દુર્ગંધ યાદ આવી. એના કાન પર આઠ દસ ઘોઘરા અવાજોમાંથી ગલીચ વાક્યના ટુકડા અથડાયા. એની આંખોએ તો સ્પષ્ટ કોઈ ચહેરો પકડ્યો જ નહોતો. માત્ર જે અસ્પષ્ટ આકારો આંખો સામે ઘૂમતા હતા તેમાં કાળી ટોપી, કાળી દાઢી, કાળી લુંગી વગેરેની કાળાશ જ વધુ જોર કરી મન પર એક કાળી ચિંતાનું વાદળ રચતી હતી. ફાટકમાંથી બહાર નીકળતા એક જાણીતા ગૃહસ્થે રામલાલને પૂછ્યું, કોણ સંગાથ હતો? રામલાલભાઈ, સંગાથ તો કોઈનો જ ન મળ્યો. ત્યારે તમે એ કોના કહેતા હતા કે ભાઈ, આ બચ્ચાનું ધ્યાન રાખજો? મેં કહ્યું ખરું, પણ કોને કહ્યું તેનું તો મને એ ભાન નથી. આટલી ઉતાવળ નહોતી કરવી, કાલે મોકલવાતા. હવે મને પસ્તાવો થાય છે. કોણ જાણે આપણા લોકો આગગાડીને દેખીને ભૂરાટા જ થાય છે, ભૂરાટ. ભૂરાટ શબ્દ રામલાલની છાતી સંસરી ગયો. એ કાઠિયાવાડી ગલોફામાંથી છૂટેલ શબ્દમાં રામલાલના આ આચરણનું આબેહૂબ ચિત્ર હતું. લાલ લુગડું દેખીને ગોધો વકરે, ઊંટને ભાળીને ભેંસ વિફરે, મિલ માલિકને જોતા આજકાલનો મજૂર નેતા ચમકે, તેમજ રામલાલ રેલગાડીના ગાર્ડ ડબ્બાનું ફાનસ ચલાયમાન થયું જો પાગલ બની ગયો. એટલો બધો પાગલ બની ગયો કે કીકાને અને કીકાની બાને જીવતા વહાલસોયા સ્વજનો લેખે વિસરી જઈ સામાનના નિષ્ણાત પોટકા સમજી લીધા. અરે રામ! માણસ પોતાને પણ કોઈક જાણીતા અથવા ભરોસાપાત્ર સથવારા જોગ જ રવાના કરે. એક વાર દેશમાં કાચી હાફૂસનો કરડિયો મોકલવો હતો ત્યારે પોતાના એક સંબંધીની જોડે મોકલનારનો વિશ્વાસ નહોતો કર્યો રામલાલે, કેમકે એ સંબંધી રસ્તામાંથી કચુંબર કરવાએ એકાદ કાચી કેરી કાઢી લેશે એવો એને સંદેશો થયેલો. તો પછી આજ આ પોતે શું કરી બેઠો? બીજો એક માણસ રામલાલને કાનમાં વાત કહી ગયો. વાત કહેતાં કહેતાં એ કહેનારની આંખો ચારે બાજુ જોતી હતી, જાણે કે રખીને કોઈના આ સ્ટેશનની દીવાલોના અથવા લાદીના પથ્થરો ઊંચા કરીને છુરી હુલાવવા નીકળી પડવાનો હોય. તેણે વાત કહી તે આ હતી. શેઠ, એ ડબ્બામાં તો અમદાવાદ શહેરના બદમાશોનો સરદાર અલ્લારખો બેઠો'તો ને બીજા આઠ દસ એના ભગેડી ગજેડી ગળાકાટુ સાથીઓ હતા. હું ત્યાં જ ઊભેલો હતો. ભેગી એક રાંડ હતી. તમામ મળીને રાંડની ઠઠ્ઠા કરતા'તા. એ રાંડને ધમકાવી ધમકાવી અલ્લારખાને માથે નાખતા'તા. એ બધી ચેષ્ટાઓ મેં નજરોનજર ભાળી. ત્રીસ પાસિંજરોનો ડબ્બો છતાં એમાં દસ ઉપર અગિયારમું કોઈ પેસેન્જર નહોતું બેઠું. મોઢાં જોઈ જોઈને જ તમામ લોકો આગલા ડબ્બામાં જઈ ભરાયા. શેઠ, તમે તમારા બાલ-બચ્ચાને વાઘ-વરુની વચ્ચે દેખી પેખીને ક્યાં ફેંક્યા? રામલાલ તો થીજી જ ગયો. પેલાએ ફરી એક વાર ચોમેર નજર ખેંચી. ચહેરા આડે હાથનો પડદો કર્યો ને કહેવાનું હતું તે પૂરું કર્યું. શેઠ, આઠે પંદરે દાડે અલ્લારખિયો અહીંના ફેરા મારે છે. એના ફેરા શરૂ થયા પછી રેલગાડીના ડબ્બાઓમાંથી પાંચ વાર તો ખૂનની લાશ હાથ આવી ને શહેરમાં સાતેક લૂંટો થઈ. આ કાળાં કામ કરનાર કોણ છે તે તો સહુ કોઈ જાણે છે. પોલીસ શું નથી જાણતી એમ તમે કહો છો? હું કહું છું કે પોલીસ ચોક્કસ જાણે છે, પણ પોલીસને અલ્લારખાએ ગળા લગી ધરવી નાખ્યા છે. હવે શું કહો છો મારા સાહેબ? એ તો કેના બાપની ગુજરાત જેવું છે. સરકાર રાજમાં ઢેઢ માળે ધક્કે, દેવ ગિયા ડુંગરે ને પીર ગિયા મક્કે વાળી વાત થઈ છે.
વરણાવરણી ભ્રષ્ટ થઈ ગઈ. ગાંધીએ ભૂંડું કરી નાખ્યું. આમ શું રાખ સ્વરાજ મળવાનું હતું? મારા પ્રતાપમાંનો અંગ્રેજી રાજના આવું તો બહુ બહુ તત્વદર્શન ઠાલવી દઈ. પોતાના હૃદયનો ઉંબરો હળવો કરવાની એ આસમાનીને તલપાપડ હતી. પરંતુ જ્યારે એ આસમાનીએ જોયું કે રામલાલનું ધ્યાન જ બીજે કોઈ સ્થળે ગુમ થયું છે, ત્યાર પછી એ ત્યાંથી ખસ્યો. ખસીને દૂર જઈ એક બીજા માણસ સાથે કશીક વાત કરવા લાગ્યો. બેઉ વચ્ચે ઠઠ્ઠા ચાલતી હતી. બેઉ રામલાલની સામે હાથની એવી ચેષ્ટા કરતા હતા કે જે ચેષ્ટાનો દૂરથી જોનારને મીઠા વિનાનો લાગે છે એવો કાંઈક અર્થ બેસે. રામલાલને તાર ઓફિસ પર જવું હતું. તાર ઓફિસ પોતાની સામે જ હતી. આંધળોયે વાંચી શકે એવા અક્ષરો તાર ઓફિસ વીજળીના તેજે સળગી રહ્યા હતા. છતાં રામલાલ એટલો ગુમસાન હતો કે એણે બાજુએથી જતા માણસને પૂછવું પડ્યું. તારનું ફારમ મેળવીને એ અંદર સંદેશો બેસાડવા લાગ્યો. ગાડી અત્યારે ક્યાં હશે તેની પૂછપરછ કરી જોઈ. સંભવિત સ્ટેશનના માસ્તર પર તાર લખ્યો. ઓછામાં ઓછી શબ્દસંખ્યા બનાવી નવ આનામાં પતી જાય છે એવું જણાતાં પોતાની અક્કલમંદી પર આફરીન અનુભવ્યું. તાર બારી પર મૂકી ભાંદો એક રૂપિયો શેરવ્યો. બીજા બે રૂપિયા. તાર માસ્તરે જરાક ડોકું ઊંચું કરી પાછું કાંઈક લખતા લખતા ટૂંકી માંગણી કરી. શાના? રામલાલ સહેજ તપ્યો. અજાણ્યા જાણીને શું? Excess charge. તાર માસ્તરે જવાબ આપ્યો. શાનો? Late fee plus Sunday. રામલાલને જાણે કોઈએ ગાઢી નિંદ્રામાંથી ઢંઢેળ્યો. ત્રણ રૂપિયા. ત્રણ રૂપિયાની રકમ એણે ખાનગી તારમાં અવતાર ધરીને ખર્ચી નહોતી. ખરેખર શું ત્રણ રૂપિયા ખર્ચવા જેવું સંકટ ઊભું થયું છે? શું મારી પત્ની પોતાની જાણે જ અક્કલ ચલાવી ડબ્બો બદલી નહીં નાખે? શું મારા આટલા વર્ષના સહવાસ પછી પણ એનામાં અક્કલ નહીં વધી હોય? કોણ જાણે? બેરું છે. સ્ત્રીની બુદ્ધિ હંમેશા પાનીએ જ હોય છે. ભૂલ ખાઈ બેસશે. પણ શું એ કાંઈ વિપત્તિ પડતાં સાંકળ નહીં ખેંચી લે? એ બેઠી હશે ત્યાંથી સાંકળ તો નજીક જ હશે ને? પણ સાંકળ ચાલુ હાલતમાં તો હશે ને? અરે રામ, આ ચોમાસામાં સાંકળ કદાચ જામ થઈ ગઈ હશે તો? અમસ્તાએ આ રેલવેવાળાઓ સંકટ સાંકળને ક્યાં ચાલુ સ્થિતિમાં રાખે છે? પણ તો પછી શું એ ચીસ નહીં પાડી શકે? શું કીકો ચીસ નહીં પાડે? પેલા ડાકુ અલ્લારખાનો પંજો એના મોંને દબાવી રાખશે તો? આવી વિચાર પરંપરા વહેતી થઈ હતી. તેમાં તાર માસ્તરે પેલો રૂપિયો તથા તારનું પદળાકું બહાર હર્ષિલને ભંગ પાડ્યું. વિશેષમાં ઉમેર્યું, શેઠજી, વિચાર કરી સવારે જ આવજો. સોમવાર થઈ જશે. રામલાલને પોતાની જાત પ્રત્યે તે જ પળે ઊંડો તિરસ્કાર ઊપજ્યો. એની કલ્પનાએ સ્ત્રીની જંગલના અંધકારમાં અસહાયની ચીસો પણ ન પાડી શકે તેવી સ્થિતિ વચ્ચે ગૂંથાતી દીઠી. એનું નાનું બાળક તો જાણે ફફડીને ક્યારનું ફાટી પડ્યું હશે. ઓ મારા પ્રભુ, ચૌદ લોકના નાથ, ગરુડગામી એવી પ્રાર્થના એના વિશ્વાસમાંથી ઉચ્ચારણ પામી. એણે તારનું કાગળિયું પાછું બારીમાં સેરવી પાંચ રૂપિયાની નોટ નાખી. રિપ્લાય પ્રેમીડ. તાર માસ્તરે પોતાની પરિભાષામાં જ ટૂંકો પ્રશ્ન કર્યો. દરેક મનુષ્ય પોતાના ધંધાની ભાષાને જ પ્રથમ પદ આપે છે ને સમજી લે છે કે બીજા સહુએ એની ભાષા શીખી લેવી જ રહી. હેજી, એના હાજી હાજી રિપ્લાય મંગાવી આપો. રામલાલ માંડ માંડ બોલી શક્યો. જાણે કે રામલાલના હૃદયમાં એક ગણી ગોઠવાયેલી હતી. એ ગણી હતી વ્યવહારુ ડહાપણની. પોતાના હરેક વિચારને પોતે એ ગણીએ ગાળ્યા પછી જ અમલમાં મૂકતો. તાર માસ્તરે આઠ આના પોતાના ગજવામાં સેરવીને થોડાક પૈસા પાછા ફેંક્યા. તે પછી ઘણી ઘણી વિધિક્રિયાઓ બાદ તાર જ્યારે યંત્ર પર ખટક ખટવા લાગ્યો ત્યારે રામલાલને હિંમત આવી. એ પ્રત્યેક ખડખડાટમાંથી એની કલ્પનાના કાન પર પોલીસના કદમો સંભળાયા. હાથખડીના ઝંકાર ગૂંજ્યા. અલ્લા રખિયા બદમાશને કાંઠે એ કડીને ભીડતી ચાવીના કચુટાટ ઊઠ્યા. જવાબનું પતકડું કવરમાં વીંટીને જ્યારે તારવાળાએ રામલાલને આપ્યું ત્યારે એને એક પળ કેવી શાંતા વળી ગઈ. ફોડીને વાંચે ત્યાં આટલું જ લખેલું, ગાડી પાંચ મિનિટ પહેલાં છૂટી ગઈ છે. વધુ પૈસા ખર્ચની હિંમત હારી જઈ રામલાલે ઈશ્વરનો જ આધાર લીધો. એ છેક પુરાતન યુગનો માણસ હોત તો કુલદેવતાને કશીક માનતા માની લેત ને છેક અર્વાચીન જમાનો હોત તો પૂરેપૂરો પુરુષાર્થ અજમાવત. પણ વચલી દશામાં લટકતો હોવાથી ઘેર પહોંચ્યો ને પલંગમાં પડ્યો ત્યારે એની ચોગમ ભયના આકારો ભમવા લાગ્યા. નીંદ નહોતી પણ મગજ થાકી લોથ થઈ ગયું હતું. જ્ઞાનતંતુઓ ઉગ્ર બન્યા હતા ને ન સ્મૃતિ કે ન સ્વપ્ન પણ બંનેની મિલાવટમાંથી નીપજેલ એક ભયકથાએ એને પસીને રેબઝેબ કર્યો હતો. એને એવો ભાસ થયો કે પોતે જે માણસને મારાં બાલબચ્ચાંને સંભાળજો એવું કહ્યું હતું. તે માણસનો પોતાને અગાઉ એક વાર ક્યાંક ભેટો થયો હતો. ક્યાં થયો હશે? હા હા, યાદ આવ્યું. રેલગાડીની જ એક મુસાફરીમાં. ઓચિંતાનો એક રાતે એ અમારા નાના ખાનામાં આવી ચડેલો. એનું મોં ભયાનક હતું છતાં એણે મારી સામે હાથ જોડેલા કે ભાઈસાબ, થોડીવાર છીપવા આપો. એકરાર કરું છું કે મારી પાસે અફીણના ચાર ગોટા છે ને મારી પાછળ પોલીસ છે. આ કાલાવાલાના જવાબમાં પોતે કહ્યું હતું કે નહીં નહીં બદમાશ, યહાં નહીં, નિકલ જાઓ યહાં સે. એ મારી પત્ની રૂક્ષ્મણી સામે ફરીને ફરગ્યો હતો કે તું મેરી અમ્મા, મુઝે છીપને દે. પત્નીએ કહેલું કે છોને બેઠો. મેં પત્નીને ઝાંડી નાખી પોલીસ પોલીસની બૂમ પાડેલી. પોલીસે આવીને પકડ્યો હતો. મને અદાલતમાં શાબાશી મળી હતી ને એ બદમાશને ત્રણ વર્ષની ટીપ મળી. ત્યારે મારી સામે જોઈ એણે શપથ લીધા હતા કે રામલાલ, છૂટ્યા પછી તને જોઈ લઈશ. એ જ એ માણસ. એણે મારી પત્નીને પૂછપરછ કરી વેર વાળ્યું. ખૂન પીધું. હાય ઓય! રામલાલ પોતાના ઓઈકારાથી જ જાગી ઊઠ્યો. પ્રભાત આખરે પડવાનું તો હતું જ ને? તે પડ્યું. દસેક વાગ્યે રામલાલ પોતાના સાળાનો તાર મળ્યો કે બધા ઘણા જ સુખરૂપ પહોંચી ગયા છે. ત્રીજે દિવસે પત્નીનો લાંબો કાગળ આવ્યો. રામલાલને અચંબો થયો. રૂકમણીએ કોઈ વાર આટલી ઝડપે પહોંચવાનું કાગળ નહોતું લખ્યું. આ કાગળ એક ઓછું ભણેલી અણધડ સ્ત્રીની ભાષામાં હતો. શરૂઆત વહાલા અથવા મારા વહાલા અથવા મારા પ્રાણપ્રિય વહાલા સ્વામીનાથ જેવા કોઈ સંબોધન વડે ન થતાં સીધેસીધી વૈસેલી શૈલીએ મુદ્દાની વાત વડે જ થઈ હતી. એથી કરીને એ પત્ર એન્જિનથી શોભતી જૂની આગગાડી બદલે વગર એન્જિનની વીજળીક ટ્રેન જેવો ભાંડો ને બેડોળ લાગતો હતો. આ રહ્યું એ કાગળ. એમાં ફક્ત વિરામચિહ્નો અમારા કરેલા છે. તમને તે કાંઈ વિચાર થયો? મેં કેટલું કહ્યું કે મને ભલા થઈને પાણીનો એક કૂંજો અપાવો. પિત્તળનો નહીં ને માટીનો અપાવો, પણ તમે તો એકના બે ન થયા. કહ્યું કે ટેશને ટેશને પાણી મળે છે તો લોટાથી કેમ ન ચાલે? ઠીક લ્યો, તમારો બોલ રહ્યો. રસ્તે પાણીની વપત પડી. છોકરાના નાના રાડીઓ પાડે. ભેળા હતા તેમણે ખાવાનું ચોખા મોં હિંદુનું અપાવ્યું. છોકરા પાણી પાણી કરે ને ટેશને ટેશને એ ભાઈ દોડી દોડી પાણી આણી આપે. મને તો કાંઈ પૂછે કરે નહીં, પણ જોડેના એ ક્યાં કરે? ઇસકા ધણીએ અમકો બોલ્યા, ઇસકો ધ્યાન રખજો. ને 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 પચાસ વાર એણે આનું આ વચન ગૂંખ્યું હતું. ઇસકા ધણીને અમકો કિયા હૈ કે ઇસકા ધ્યાન રખજો.
બોલતો જાય ને શું રાજી થાય? હવે માંડીને વાત કરું છું. ગાડી ઉપડ્યા પછી તરત જ એણે પેલી બાઈને પોતાના મોવું શરમ આવે છે ખોળામાંથી ઉતરી મૂકી કહ્યું કે થોડી છેટી બેસ. બેડા હતા તેમને તમામને કહ્યું કે ખીલ ખીલ હસવું બંધ કરો ને બીડીના ધુમાડા તો બાજુ મત કાઢો, કેમ કે ઇસકા ધણી હમકો બોલ ગયા કે ઇસકો ધ્યાન રખજો. પછી બધા ધીરે ધીરે વાતો કરતા હતા. પછી તો ઘણાખરા ઊંઘી ગયા, પણ એ ભાઈ કે અમને નહીં ઊંઘવું, ઇસકા ધણી હમકો કહી ગયા કે વગેરે. એ બેઠો જ રહ્યો. મને તો કાંઈ ફાળ ને ફડકો, કાંઈ ફાળ ને ફડકો. કોણ જાણે શા કારણે જાગતો હશે. મને કહે કે અમ્મા, તમ સૂઈ જાઓ. પણ હું સે સુખે સૂઉં? ખોટે ખોટું સૂતી. બબલી રૂવે રૂવે, બોની બો રૂવે. એ ભાઈ ઊઠ્યો. મને કહે કે અમ્મા, કપડાં દે. મેં ધાર્યું કે લૂંટવા આવ્યો છે. મેં હાથ જોડીને રોતે રોતે કહ્યું, બાઈ વીરા, આ બધું એ લઈ જા, ફક્ત મારા શરીરને અડકીશમાં ને મારા ત્રણ છોકરાને ઝાલીશમાં. હું તો ઉતરવા માંડી ડોકના દાગીના. એ તો ઊભો ઊભો દાંત કાઢે. ઘોડિયાનું ખોયું પડીકામાં ખોસેલું તે એણે પોતાની જાણે જ ખેંચી લીધું. પોતાની કને દોરી હતી. ડબ્બાના પાટિયા જોડે દોરડિયું બાંધ્યું. બબલીને અંદર સુવડાવી છેટે બેઠો બેઠો હિચોળા કરી ને એની પઠાણી બોલીમાં કોણ જાણે સાંયે હાલા ગાયા. મને થયું કે જો તો ખરી મોઈ તાલ છે ને, એક તો હસું ને બીજી હાણ્ય. આ દાઢી મૂછનો ધણી સાત હાથનો ઊંચો ખવીસ કોણ જાણે ક્યાંથી બાયડીના જેવો કંઠ કરી ગાય છે. ગાતો ગાતો એ તો મંડ્યો રોવા. આંસુડા તો ચોધાર ઝર્યા જાય. ખૂબ રોઈને વચમાં વચમાં બોલતો જાય કે બીબી બચ્ચા કિધર, તું કિધર, હમ કિધર. બબલીએ રાંડ કેવી. હું રોજ મારી પીટીને ઉઘાડું ને આય તો આને હિંચોડી ઘોટી ગઈ. અરે રે, તમે કોઈ દાડો મારી બબલીને હિંચોડી છે? કોઈ દાડો હાલાનો એક રાંડિયો કાઢ્યો છે? તમે તો જ્યારે હું વિનવું ત્યારે બસ. એમ જ કહીને ઊભો રહે કે એ મારું કામ નહીં, હું મરદ છું. જોજો મરદ જોયો ન હોય તો. ઠીક, મૂકો એ વાત. એમ કરતાં તો રાતના ત્રણ વાગ્યા હશે. એક જંકશન આવ્યું. અમારા ડબ્બાની સામોસામ બગલથેલીઓ ને બિસ્તરાનો એક ઢગલો લઈ વીસેક ખાખી, દસેક વાળા આવી ઊભા. પ્રથમ તો એ ભાઈ બેઠા હતા તે ખાના પર ગયા, પણ જઈને પાછા તરત ફર્યા. મારા ખાના ઉપર આવીને કહે કે બાઈ, આ ખાનું તમારે ખાલી કરવું પડશે. મેં કહ્યું, શા માટે? એ કહે, ખબર નથી, લોકસેવકની સવારી જાય છે? હું સમજી ન શકી. મેં પૂછ્યું, તમે સરકારવાળા છો? એ લોકો હસ્યા. કહે કે હા હા, આજની નહીં પણ આવતીકાલની સવારવાળા, ચાલો ઉતરો, તમને બાજુના ડબ્બામાં બેસાડી દઈએ. મેં દીન બનીને કહ્યું, ભાઈ, મારા નાના છોકરા ઊંઘી ગયા છે, મારી કને ઝાઝો સામાન છે. એ કહે, શરમ છે ભાઈ, લોકસેવકને ચરણે જ્યારે બીજી સ્ત્રીઓ દર દાગીના ને હીરા મોતીના ઠાર ઠાલવે છે ત્યારે તમે એક ખાનું ખાલી નથી કરી શકતા. તમને એટલુંય નથી થતું કે લોકસેવકને ત્રીજા વર્ગના ડબ્બામાં જ બેસવાનું વ્રત છે? અરેરે, તમને પેલી શ્રેષ્ઠ ભિક્ષાવાળી કથાય નથી યાદ? હું તો કશું સમજી નહીં. મારાથી બોલાઈ ગયું કે મુવા તમારા લોકસેવક જીભ સીધ ખાવ છો. મારા મોંમાંથી કવેણ તો નીકળી ગયું, પણ સાંભળીને પેલા કહે કે ક્યાં જઈશ? ટૂંકમાં મારા માથે માછલા ધોવા માંડ્યા ને મારા પોટલા ઊંચકી બાજુમાં કાઢવા ઉપર ચડ્યા. હું એ ભાઈ સાબ એટલું કહું ત્યાં તો સામેના ખાનામાંથી પેલો ઊઠ્યો. ઉપર ચડેલા પીળા દરેસવાળાની બોચી ઝાલી ઝાલીને આંખો ફાડીને એટલું જ બોલ્યો કે ઇસકા ધનીએ અમકો કહ્યા હૈ કે ઇસકા ધ્યાન રખના, માલુમ? પેલા બધાની તો આંખો જ ફાટી રહી ને પેલો બોચીએથી ઝાલેલો તો વાદીના હાથમાં જેમ ચંદન ઘો ટટળે એમ ટટળી રહ્યો. પછી કોની મકદૂર કે મારા ખાનામાં ચડે. પેલો જે મને ઉતરવાનું કહેતો હતો ને લોકસેવક લોકસેવક કરતો'તો તે જ તરત કહેવા માંડી પડ્યો કે ભાઈઓ, ચાલો બીજે ડબ્બે. કોમી એકતાને તોડવી ન જોઈએ. આપણે ગમે ત્યાં સાંકડે મોકળે ભરાઈ જઈશું. પઠાણો તો આપણા સાચા ભાઈઓ છે. ને પછી કોઈનીએ જય બોલાવી, અલ્લાહુ અકબરના અવાજ કર્યા ને રવાના થઈ ગયા. એકલો પડીને પેલો તો જાણે કે પોતાના મનને કહેતો હતો કે અમકો બોલા ઇસકો ધ્યાન રખના, એ અમકો બોલા અમકો શાબાશ, અમકો બોલા કે ધ્યાન રખજો શાબાશ. એમ લવતો લવતો એ પોતાને જ હાથે પોતાની છાતી થાબડતો હતો. ઘડીક પોતાની છાતી થાબડે ને ઘડીક પોતાની પીઠ થાબડે. ગાંડો જ થઈ ગયો હતો એ તો. સવારે હું ઉતરી ત્યારે એણે બચલાને, જેતડીના તેમ જ ટપુડાને ઝાલીને ઝાલીને બચીઓ ભરી માથા પર હાથ મૂકી કહ્યું કે સલામ માલેકુમ.
મેં કહ્યું, ભાઈ, તમે મારી બહુ પત રાખી. મુંબઈ આવો તો અમારા ઘેર આવજો. અમારું ઘર અમુક અમુક ગલીમાં છે ને જેતીડાના બાપુનું નામ ર અક્ષર પર આવે છે. મારા ભાઈને મેં કહ્યું, ભાઈ, અમને તમારા બનેવીનું પૂરું નામ તો આપો. મારા ભાઈએ કહ્યું, રામલાલ ચુનીલાલ મિસ્ત્રી. કહેતા જ એના કાન ચમક્યા. ઘડીક તો એના ડોળા ફાટી રહ્યા, પછી એ હસી પડ્યો. મારા ભાઈએ એને આપણું સરનામું લખીને ચબરખી આપવા માંડી, પણ એણે હસીને ના પાડી. આકાશ સામે આંગળી ચીંધાડી લખી દંગ રૂકમણી. પત્ર વાંચીને રામલાલે વળતી જ ટપાલે એક કાગળ લખી પત્નીને તેમજ ભાઈને પૂછાવ્યું કે, પેલી મારા સરનામાની ચબરખી તમે એને આપી નથી એની તો ખાતરી છે ને? જો એ ન આપી હોય તો એના ટુકડા કરી નાખજો, ને આપી હોય તો ધર્મના સોગંદ દઉં છું, મને સત્ય જણાવશો કે જેથી હું મારા ઘર ઉપર પોલીસનો બંદોબસ્ત કરાવું. જવાબમાં સાળાએ બનેવીને એ ચબરખી બીડી મોકલી. ભૂલ ભૂલમાં એ લખેલી ચબરખી સાળાની નોટબુકમાં જ રહી ગયેલી. આમ છતાં રામલાલ ભોળવાઈ ગાફલ બની જાય તેવો આદમી નહોતો. એણે પોલીસને આ બધી વાતની બાતમી આપી દીધી. પોલીસના અધિકારીઓ પણ આ મામલો ગંભીર છે એવી ચેતવણી આપી. રામલાલના મકાન ઉપર રામલાલને ખર્ચે રાતનો ખાસ ચોકીદાર ગોઠવી દીધો. રૂક્ષ્મણી પિયરથી પાછી આવી ત્યારે રામલાલે એને ઠપકો આપ્યો, તને કોણે ડાહી કરી હતી કે એ બદમાશને આપણા ઘરનું સરનામું આપજે? રૂક્ષ્મણીની આંસુભરી કીકીઓ અલ્લારખાભાઈની કલ્પિત આકૃતિને જાણે આંસુમાં નવરાવી રહી હતી. Thanks for watching. Please subscribe my channel. Thank you.